ગોધરામાં દશેરાએ દૂષણરૂપી દબાણો પર ચાલ્યું દાદાનું બુલડોઝર. ગોધરામાં સામાજિક તત્વોએ કરેલા દબાણો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સિગ્નલ ફળિયા વિસ્તારમાં સરકારી જગ્યાના દબાણોને દૂર કરવામાં આવ્યા છે, તો નાગા તલાવડી વિસ્તારમાં પણ સરકારી જગ્યા પરના જે દબાણો કરવામાં આવ્યા હતા તેને દૂર કરી દેવામાં આવ્યા છે. કુલ 35 જેટલા કાચા પાકા મકાનો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ.
આજરોજ દશેરાના પવિત્ર તહેવારના નિમિત્તે ગોધરાના નગર તલાવડી વિસ્તારમાં આવેલ તલાવની આજુબાજુમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થયેલ 35 જેટલા કાચા પાકા મકાનો તોડવાની આજે કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકાના તમામ સ્ટાફ અહીં હાજર રહી અને એની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે અને કોઈપણ પ્રકારનો અવરોધ કે એવું પ્રકારનું કંઈ જણાઈ આવતું નથી, જેથી કરીને શાંતિપૂર્વક રીતે આ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. કુલ જેટલા 35 જેટલા કાચા પાકા મકાનોનું દબાણ છે, જે આજે દૂર કરવામાં આવશે.